હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર. તો મારે સવાર સવારમાં ચા નાસ્તો થઈ ગયો હશે, ઢગલો વાસણ થઈ ગયા. સુરભી માટે ખીચડી વઘારી હતી અને અમારા માટે પુલ્લા બનાવ્યા હતા. તો સવારમાં ડામોર સાહેબને ચા વધારે બનાવી દીધી હતી. હું ખીચડી બનાવતી સુરભી માટે, તો ડામોર સાહેબને જવાનું હતું એટલે વહેલા જવાનું હતું, 6 વાગ્યા ડ્યુટી હતી, એટલે ચા વધારે બનાવી દીધો. ચા એમને એમ પડી, કોઈને નહીં પીધી, બે છોકરાને ના પીધી, મને ના પીધી, મેં બંધ કરી દીધી છે. અને સુરભી તો એને મરજી, પીવી હોય તો જ પીવે. ને આર્યન કે હું મમ્મી તને બંધ કરી છે, હું બી બંધ કરી દઉં, તો એને બી બંધ કરી દીધી. તો ચા તો એમને એમ પડી. તો એવું છે ગાઈઝ. તો સા બગડી, ડામોર સાહેબને એકલાને જ ચા પીધી, તો અમને પીધી કોફી આરને બે જણને, તે પાછી ખાંડ વગરની કોફી. તો શું બધું કામ હવે હાથમાં લીધું છે, કચરો કાઢવાનું. તો બધા જતા રહે એક સંઘાતે. હજી તો લાઈટ નથી શું? હા, ગોળો ઉડી ગયો. હા, ચાલુ ચાલુ લાઈટ છે. તો ગાઈઝ, હવે કચરો કાઢું છું, પોતું કરવું બાકી છે. કચરો વાળી લો એક બાજુ એકવાર, પછી ખબર પડે પોતું કરવાનું. એકવાર કચરો કાઢી નાખો. તો વાસણ એક ઢગલો પડ્યા છે, એક ઢગલો વાસણ અને કપડાં ધોવાના, નાવાનું બધું કામ પડ્યું છે. હેલો ગાઈઝ, કેમ છો બધા? તો મારું બધું કામ હવે પતી ગયું છે. કચરા પોતું, વાસણ ઢગલો હતા, તો બહુ બધું કામ હતું સવારનું, બધું કામ પતાવી દીધું, નહીં લીધું છે. તો હવે બનાવવાનું છે જમવા. તો ડામોર સાહેબ આવશે બપોરે અને સુરભી બી આવશે. તો મેં છે ને અત્યારે હળવી હળવી બફાવા મૂકી દીધી છે. હળવી એટલે પેડાળું, અમારી ભાષામાં પેડાળું. તો બફાવા મૂકી દીધી છે મેં. તો કઢી બનાવવાની હળવીની, તો બહુ મસ્ત લાગે. બાજરીનો રોટલો બનાવવાનો, મકાઈનો રોટલો બનાવવાનો છે. તો એ લોકો બાજરી ના ખાય એટલે એમના માટે મકાઈનો, મારા માટે બાજરીનો. તો ફટાફટ હળવી બફાઈ ગયા હોય તો જોઈ લો, પછી ફોલીને વઘારી દો, પછી રોટલા બનાવી દો. બ્લોગમાં બની રહેજો. તો મારે જો કઢી તો બની ગઈ હળવીની, તો હવે બરાબર ઉકળવા દેવાની છે. થોડું કોરું બનાવી છે. તો હવે છે ને મકાઈના રોટલા બનાવવાના છે. તો હું ફટાફટ મકાઈના રોટલા બનાવી દઉં. એક બાજરીનો બનાવવાનો છે, બે મકાઈના રોટલા. તો ગાઈસ, બ્લોગમાં બની રહેજો. તો અમારે જમવા બનીને રેડું થઈ ગયું. તમારા મેડમ આવી ગયા છે. મેડમ મારા માટે બી કાઢી લેજો. હવે સુરભી બે જણને, એક સુરભીનો રોટલો ને એક મારો રોટલો, બે રોટલા બનાવ્યા છે આજે.
તો હળવીનું શાક છે ગાઈ. હા, થોડુંક હાલ બસ એટલું. તો જો એક રોટલો મારો છે, મેં થોડું ઘી લગાડ્યું છે, થોડું એમને નહીં સારો લાગતો મને. નીચે થેપલા છે બફરવાળા સવારના પુલ્લા. તો ગાય અમે જમી લઈએ. સાંજનો સમય થઈ ગયો છે, તો સાંજે આજે શાક નહીં બનાવ્યું, તો દિવસે છે ને હળવીની કઢી બનાવી હતી, એ જ બસી હતી અંદર, પછી થોડી સાસ નાખી દીધી, તો કોરું શાક એ બહુ બધું પડ્યું હતું, અંદર મિક્સ કરીને સરસ કઢી બનાવી દીધી. તો હવે મકાઈના રોટલા, તો ડામોર સાહેબ બપોરે આવ્યા જ નહોતા, તો કઢી બની રેડી થઈ ગઈ છે. તો હવે છે ને મકાઈના રોટલા બનાવવાના છે, તો ડામોર સાહેબ આવ્યા જ નહોતા બપોરે, એટલે પછી આ જ થઈ જશે. હવે છે ને ફટાફટ મકાઈના રોટલા બનાવી દઉં. મેં ફટાફટ રોટલા બનાવી દીધા બાજરીના. મેં થોડું ઘી લગાવ્યું હતું એટલે આવો થઈ ગયો છે. મકાઈના રોટલા બનાવ્યા અને બાજરીના. પછી છે ને મને સક્કરિયા શેક્યા છે ગેસ ઉપર, તો સરસ શેકાઈ ગયા છે, અંદર બફાઈ બી ગયા છે. જોયા, બાફીને ખાઈએ ને તો સ્વાદ જતો રહે છે બધું, કસ ગળ્યા લાગતા જ નથી, એટલે માટી જેવા લાગે. તો મેં છે ને ગેસ ઉપર, કાલે બી ગેસ ઉપર શેક્યા હતા, તો આજે બી ગેસ ઉપર શેક્યા. તો ડામોર સાહેબ વહેલાના 5:30ના જયેલા ને તો હમણાં આવ્યા છે. તો હું ફટાફટ કઢી ગરમ કરી લઉં, પછી જમી લઈએ. ફરીથી બીજી વાર ગરમ થાય તો આખા દિવસના ભૂખ્યા હોય ને તો કઢી હોય ને રોટલો હોય તો ધરાઈને ખાવાય. ડામોર સાહેબ તો બહારનું ખાય જ નહીં. તો આજે વહેલા 5:30 વાગે ગયા હતા ને તો ટિફિન નહોતું લઈ ગયા, તો બહારનું ઓછું ખાય, એટલે કઢીનો રોટલો હોય તો ધરાઈને ખવાય. બપોરે બી સુરભી માટે એક મકાઈનો બનાવ્યો, મેં એક બાજરીનો બનાવ્યો નાનો. તો હમણાં બાજરીને બનાવે છે, મકાઈને બી બનાવે છે. જમી જમવા બેસી ગયા. ડામોર સાહેબને ફટાફટ નહીં લીધું. તો આજે છે ને કઢી ખાવાની છે હું બી, જે થવું એ થાય, બાજરીના રોટલા જોડે ટેસ્ટી લાગે, કેવી લાગે ટેસ્ટ કરી જવું. દિવસે કોરું ખાધું હતું. હા, મસ્ત લાગે છે ગાઈઝ. ગાઈઝ, મારે ઉનાળામાં બાજરી વાવી છે ઘરે. ડૉક્ટરે બાજરી ખાવાનું કીધી ને. ડામોર સાહેબ, આપણે વાવી છે ઉનાળામાં વાવશું. હા, તો એને વાડે કોણ?
જાતો વળી.
એવું પણ એ ખંજવાળ ના આવે?
ખંજવાળ આવતી રહે.
એવું તો ખંજવાળ આવતી રે. ડામોર સાહેબ મૂકીશ મુત ના વાળું.